અલ્યા તારી ડોશી જતી રહી છે, બળી કઈ દેવતા હલકતો નથી. મારે શું કરવું હવે? આ ડોશી શાની આવે છે કે એના પિયરમાં હું ગાવ હું બાલીજી છે, આવતી જ નહીં. અલ્યા પેટી શું પડી છે? અલ્યા ફોન કનો આવ્યો તાણી? અલ્યા દાદા માં માછે છે. હલો.
હલો,
હા માછે,
આ માસે શું કરો છો?
આ ડોશી જતી રહી છે, દેવતા ગાઉં છું.
અલ્યા તમે મારા ઘેર આવો હવે. આજ બધા તમે તાર ભયન લઈને હું ટ્રેક્ટર લાવ્યો વધાવા.
ટ્રેક્ટર લાયા છો?
ઓવે,
અલ્યા માછે ટ્રેક્ટર મારે લાવવાનું છું.
પણ તમે તો રવા દેજો, હું લાવ્યો છું.
એ કોમ કેશમાં લાયા છો, ડ્રોન કઈ લાયા છો?
ના ના, કેશમાં લાવ્યો.
હા, એ કે ઓમ ઘોડો એકલા લાયા, ટોળું લાયા છો?
ઘોડો એકલો લાવ્યો છો, કંટીન પાવડો ને બધું સેકન્ડમાં લીધું છે.
શેકડમાં લાયા છો?
ઓવે,
તો હું આવું હડો હમણાં હો. હાલ એકલો આવું કે બધા અમારે કહું?
તમાર ભયન લઈને આવજો પેડા પેડા ખાવા.
એટલે પણ અમારા ભયન રવા દો કે એનું શું કોમ છે લુખવાડે એના?
ના ના, લઈને આવજો.
એટલે લુખવાડો આછી પણ લોહી પી જાય.
પણ બધા હાસ્ય હોય તો સારું લાગે કે.
અલ્યા હળતા લેતા આવું, તમારા હાલત પૂરો કરી દઉં. અલ્યા તમારા માછે ટ્રેક્ટર લાયા છે. ઓહો હો હો, મારે જવું પડશે. અલ્યા અલ્યા તમારે માછે ટ્રેક્ટર લાયા, મારે બધા કહેવા જવું પડશે. કહેતા હું આબુ હોય ના આબુ હોય એ મરજી, પણ મારે કહેવાનું ફરજ, કારણ કે માછે ટ્રેક્ટર લાવે કે મારે તો હાલકમાં લેવું પડે.
તારો તો મારી દીધું, હવે જવાની હેતરમાં તો રોટ એમ થઈ જશે હવે.
શું ઉપડ્યા છો? દરવાજો બંધ કરીને છે.
હવે હેતરમાં
હેતરમાં શું કામ છે?
પણ બેહોની દોવાની હોય
હું તો તમારા ઘેર આવતો હતો.
તો હું કોમ પડી વળી?
અમારે માછે ટ્રેક્ટર લાયા છે,
એટલે શું કરવા જવું છે હવે?
એ મુહૂર્ત કરવાનું છે.
અલે આખો દિવસ એટલો મુહૂર્ત કરશો, આમ કંટાળ લાવવા બધું કોમ કરવા દો હવે.
એટલે કોમની વાત છોડો, પણ અમારા માછે હમણાં હાલ જ ફોન કર્યો કે માછે હું ટ્રેક્ટર લાવ્યો છું સાયકલમાં.
અને હું કહું છું, આ આવા છે ને બકરી કોઈ કાઢો છો?
હા, એ અવાજમાં થોડું સેન્ડલ મેલી દો કે અવાજ બદલાઈ ગયો છે.
ઉધરો થઈ ગઈ હે તો તે બીજા કોઈ કીધું કે બે જણા કીધું છે
હા, ઉધો થઈ ગઈ છે. ના, હવે હું તમારા પેલા આ પેલા તમારા ઘેર આવ્યો છું.
એવું છે એમ?
હા,
તો તમે કયા એટલે હું હા
એટલે હું કહું ખબર છે, આ અમારે માછે ફરી લઈ ગયું.
ફરી ગયેલું છે કે અમે
આ અડધી ઉંમરે ટ્રેક્ટર લાયા છે હવે.
અરે બાબા છોક લાયા, કમાવા લાયા, એ છોકરો તો આવી જ જડે
એમ નહીં, એ ટ્રેક્ટર એ નાખશે, ટ્રેક્ટર એને નાખશે, એવું છે.
એટલે જે આ કઈ ખરું. હા હારું હાલો, તાર હું હેતરમાં થઈને વળતો આવું.
એક કામ કરો કે ખેતરમાં કાલ જાજો ને, હાલ આપણે હંગાત જાય, ભલે લેતા જાય.
હા લે હાલો તાન,
અને અમે આપણે ગાડી લઈને જવું પડશે, કારણ કે ગાડી હાલ કોઈ છે નહીં.
લે હાલો તાન,
તમારી ગાડી છે પેલી, એ ગાડી લઈને જાઉં.
ઓવે લે હાલો તાન.
અને આમ તો શું સારું છે ધંધા પાણી?
બસ શાંતિ છે.
એવું એમ આપણે સારું છે ભગવાન મહેરબાનીથી.
હા હા, હારું હાલો સારું હોય.
દસીબા, આ હાથીબા ઘેર છે કે નહીં ભાથીબા?
હા. અલા બોડાને ઉકા લઈ લો તમે ખોટો ઈ કણી.
એટલે લઈ જવા દે, અમે એને બધાને કીધું છે કે તમારે જેટલા હોય એટલે બધા લેતા આવજો.
અલા હોમ તું બાલે જીતુ બાલે કો આ બોડાનું કોઈ કોમ નહીં કણી.
એ પણ લઈ જવા દે, હું ભાલ કરે સીધો આપણે. ભાજીબા, એ ભાજીબા,
ઓ હા બોલો બધા.
હું ગાલમાં હું ઠાલ્યું છે મય જે ગાલમાં ગાલમાં મય ખોતા ખોતા ગાલમાં શું આપણે નાલી
આ બેઠો તો હોય, હવે થાતી નાઈ બેઠો તો કોમ કરતો તો જી.
કે હું કામ કર્યું છે થાતી ગયા છો?
પછી પાસ અડી છે.
એ હું કહું છું, આપણે અમારા માથે ટ્રેક્ટર લાયા છે.
હા, તાર માસી હારું કે ટ્રેક્ટર લાયા?
હા, તે આપણે એ જવાનું છે.
હા, તાર માસી ને તમારે કોમ કોમ કરવા દે, કરવા દે આખો દાડી વધામ જોઈશે આઈએ અમે આખો દાડી.
હા, અલ્યા હવે માથે જવું જ પડશે કે.
તો બકુબા આ રાડે બોડાનું અમે કોઈ લઈ લીધા રાડે ચાલશે.
હા, અલ્યા હવે આટલે આ આપણે લઈ જાય. તમારે આવવાનું, તમે ફટાફટ તૈયાર થઈ જાઓ હવે.
તમાર માસી ને આ આજે આઈએ હેડો. પણ નસુભાઈ ના એને એને શિયા દાડા મને ના ના પાડી છે.
એટલે દસ રૂપિયા જોડો તમે જોડે મારે હું લેવા લેવા?
એટલે બકુબા તમે ના બોડાનું હું ચોય ના લઈ જુઓ તો
પણ શિયા દાડા તમે અમને કરો છો પેલું
એ તો લઈ જાવ તો લઈ જાઓ, ના લઈ જાવ કોઈ નહીં, પણ મારા મારા હાથે હાલો તમે
તમારે કે તમારે માછા લઈ લે લઈ લ્યો લે હેડ બોડા.
જે આપણે બોલાવતા આવે ને.
તમારા ઘરે હોય દાડ મત બોલાવજો.
હા ભાઈ હેડ નહીં ત્યાંથી તારો ગુટિયા કના થાપા હમણાં હેડ
વાત કરો છો છે. હા, પાડી વાત ન કરવાની પાછી.
અલ્યા લડાવા નથી, તમે હેલો ને હવે
તું હેડ નહીં યાર હેડ હવે
ના પણ ગરમી વાત
હેજો તમે
કાંટો લાવડો આવી પાછું.
ના કરવાની પાછી.
આખી જિંદગી કોમમાં ના આવ્યા, કોક દાડા કોમમાં આવો.
વાત સાચી છે.
દસમીમાં આના છે આટલા બધા ભાગણા કરતો હતો.
હા આ છે આરા ઘેર ડૂસે બુધા મેલ્યા ને કોઈ ગરમી કરતા હે.
હા, એમ ને એમ એમ નહીં કહેતો,
અમારે તો
હા
આ ડોશી હાવડા મુસ્કટ નહીં ચોલે ને એવું છે.
ઉભો મોરા મેલ્યા હોય એમ તો આ માર ખાઈ દાવાના છે રે બધા કોઈ ઉષા નહીં પાછા આયા તો
હા હા, એ વાત આવી તમારી.
અમે તો માર ખાય પણ તમારી તાકાત નહીં.
થોડી વાતમાં ટમરી ખાઈ ગયો ને પછી દૂધી થાપા આવે એમ તો.
એ તો એવું જ હોય.
છોકરા તું છે હવે કુવે જા, ઢોરા પઈ અને પછી ઘેર આય.
હા હા હા,
અને મારે હટલાના જવું છે કે આ ઢોરાના ખોણ લેતા હું થોડું ખાતર વરિયાળ નાખું છે કે તે લઈને હું આવું છું, બરોબર?
હા લેતા આવો.
એ તું પાછો વચ્ચે જાતો ના પાછો.
ચોય ના જવું ચોય. ઓ ના અમદાવાદ
હવે
પાછળ વાટી પાય છે ના, પાછળ વાટા થાય બધા
અમે દેખાતા જ નહીં. ના, અમે જાડો દાડા છીએ. નથી કરે રોમ રોમ. તમે અમે એમ દાદી કીધા આવો,
એટલે આમ ભાઈ
અલ્યા નોમ નોમ કાલા લાગે હોવાઈ દોડ્યો મને એ તો
આવ
એમ દાદી આવો કે મને તો આવો એમ કહેતા જ નહીં.
આ બધા તમે બધા બસ. બોલો બાકુબા.
હારા કોમમાં કોકનું મુહૂર્ત કેમ બગાડે છું?
બે
હું કહું છું અમદાવાદ, આ બે વાર ટાઈમ નહીં, આપણે મારા માથે ટ્રેક્ટર લાયા છે, આપણે જવાનું છે એમ કે.
બેહો. હા બેહો. બેહો હવે. હા માછે ટ્રેક્ટર ઘેર જવાનું.
અમે માથે ટ્રેક્ટર લાયા.
અમે નરવા નહીં, પણ તમારા માછે એક મામૂલી સાયકલ લાવી તો આ ભયન લઈને હટી ગયા. અને દસ બાદ તમારે વાયના વાટી બુଝી નહીં.
એ કીધું મેં એ હમ પણ મોનતા જ નહીં ને.
લગે કોક લાવી લેવડો માર માછે નહીં, લેવડો માર માછે નહીં. અમારે પૈસા ના હોય બકુબા ઘરમાં ગાલેલા.
પટી ગયું, પટી ગયું. કોઈ કેવું બીજું? અલ્યા મૂર્ખા, તારા માછ તારા કોણ કોક હોય તો હું ઉડીને આવું છું અને પાછું મારા માથે ટ્રેક્ટર લાવ્યો એમાં તો કે હું નવરા છું.
પણ એ વાત સાચી, પણ ટ્રેક્ટર તો વધારી દે એટલે આપણું શું કામ છે? ટ્રેક્ટર લીધા લાયા છે.
અલ્યા મૂર્ખા, હલક હોય તો ફધર બોલાવે, એમને ના બોલાવે.
અરખ ઈયન હોય, અમનશાનો અરખ અરખ હોય તમને હોય, તમારા માછે થાય છે.
અલ્યા મારા માછે તારા માછે ને
મારે ચોથી માર્કેટ માછે થતા મૂર્ખા.
એમ પણ નથી આપું ને, મારા માછે નથી આપું.
હવે આ
એ હમ તું સાડો ને ભાઈ મોડું કર્યા હતા.
દસુભા અરે હું અત્રા દાડે હું લઈને આવે છે યાર.
પણ
ઘરમાં પૈસા તો હોવા જોઈએ, ચોક નીકળે ગુજામ હજાર બે હજાર હોવા જોઈએ.
લે હાડો હાડો હવે.
વાન તો ચાલે
પણ હું
અલ્યા ગાડી અમે કરીએ છીએ, તમારે મને ખાલી બેસી રહેવાનું છે.
બેસી રહેવાનું, પણ અહીંયા ચા કોકના ઘેર ચા પીવો તો પચાસ રૂપિયા આઘા કરવા પડે.
એ તો મારા માછે આંચી વાત છે. તો આપણે
અમારા માછા હું ઢેખાડા હાલે લેવડો થોમત છોકરા.
મારા માછે વિશે આવું ના બોલતા ને, હમું નહીં આપો.
હા તો જો તાન, હું તો નહીં આવતો તાન.
અરે હાડા પપ્પુ બા હું હાડો ને યાર.
અલ્યા પણ પણ કેવું બોલી તો.
પણ તમે મેલો ચાલ ખર્ચો તું મોડું કર્યા હતા.
છોકરા ઘેર રહેજો હો કે તો હું એના માછે પેલું લાવી તો હળગીને આવું.
હારું હારું. અલ્યા હલકામાં નક્કી મુહૂર્ત કરવાનું છે.
હેટ નહીં યાર,
દસુમા, એ દસુમા, અમારા માથાને કોઈ હારું હારું કોક લાવે ને એટલે આ હોમસુબાને એના એને જોઈ જતું નહીં, ના નહીં ગમતું.
હા ઓવે ગમતું નહીં હોય એમ.
સાચી વાત.
ટાઈમ નહીં હોય તો બધું ચોકી તો હોનાના ઢગા કરતા અમે તો અહીંયાના ઘેર કરছি, પણ અમારા ટાઈમ તો હોવો જોવો કે.
દસુમા, મારા માથે કોણ હારું કરે ને કે હોય જોઈ જતું નહીં.
હા વાત સાચી હોય, ગમતું નહીં.
એટલે આના પુલે પુલે આદેખી છે, પણ આ તો આ તો થોડા ભય થોડી કે હાથે લઈ જાય, મને હાથે ના લઈ જવું.
એટલે ભાઈ છે લઈ તો જવા પડે કે હોય.
હા એમ
પણ તમારા માથે હોનાના ઢગા કરી તો મારે હું પણ
એટલે હોના ઢગા હોના ઢગા વાત ના કરો. મારા માછે કાન હે ને તો મારા કાન આવશે ને, મારા કાન હે ને તો થોડું તમારે થોડો કોમ આવશે ઉગલાણો.
જો જે દાડે મારો આઢું એક સફરજન લાવે ને એ દાડે હું ભયન લઈને મારા આઢું નહીં જાય, અને એ દાડે તો ના આવે ને તો તમારી ખબર છે.
અલે તારો હાડું સફરજન નહીં, પણ તારો હાડું રમેકડાનું પેલું ફૂલ લાવે ને ફૂલ, તો મને કહેજે અમે આવશું બધા.
ઈ દાડો કે અમે નરવા નહીં પાછા, એમ કે પાછા રહ્યા.
હા વાત સાચી છે.
એ દાડે હું બેઠો છું કે ના આવી તો એ તો હવે આગળ ખબર પડશે.
એ શિયા દાદા અમે ના આયા.
ઓ ગાડાનો ઠકાણો નહીં, પેલચી લઈને ઉભા કર્યા ડોયા ગોળી.
ગાડી તો દસુબા લાવી છે, પણ દસુબા અને ભાથીમાં અને હોમટુબા, મારે તમારે એક વાત કહેવી છે.
હા
કારણ કે મારા માછે છે ને એના ઘરમાં એક ન જેવી ચીણી જેવી વસ્તુ લાવી ને તો મને કીધા વગર નહીં હતા.
તમે
એવો એવો મારા મારા માછે બે ના હંપ છે.
હંપ હોય ને હંપ તો પછી ઉછાળો લઈ અને માછે ક્યાંય ના આવી જાઓ. તમે મૂર્ખા છો ને તમારો માછે મૂર્ખો છે.
આટલી જણી વાતમાં ફોન કરી દે હે, ઢેકણું છું પૂંછડું છું.
આપણી દશા ગોળ થાય છે.
એ તો માછે ને હોમે માછે છે પાહો, જેવો જેવો માછે ના હોય.
ખોટા આપણે હેરાન કરી કરે છે.
તમારે કોઈ દી કોઈ દી કીધું? તમે કોઈ દાડે કીધું?
પણ તમારા ડોશી નથી શકતા, તમારા વાસે ડોશી નથી
એ ડોશી તો ડોશીની વાત નહીં, પણ વસ્તુની વાત છે. અમારા માછે છે ને એ દિલદાર માણસ છે.
કે માથે ઉપાડી ભરો.
લેવડો હજી બધે ગાડી લાવજો જો હોય વાતમાં.
ના હું કરી લેતો, તમે એટલે ફારો હળો, તમે એટલે ફારો.
ગાડી લેતા આવજો. પેલો ગાડી આવી છે બકુબા.
હા ના ગાડી આ બેજો.
ઓય માણસ નહીં, માણસ નો પાયો નહીં, બંગાળીના ઠૂંઠા જેવો લાગે. નકલ બહાર.
તમે જ માણસ છો.
અરે બહાર નકલ.
અરે બકુબા કહેવા આયા હતા, હું તો મોરે બેહ્યો.
અરે બકુબા હું કંકોડું કી બેહી ગયા.
અરે આ મૂર્ખા બહાર નીકળ કી એ આગેવાની સીટ છે, તારે શું છે?
હારું તન બે તું તાર તું જા, તું જા, અમે નહીં આવતા.
દસુભા,
વધાવો તમે તાર ટ્રેક્ટર.
અલે નાની વાતમાં આવો આવો લીહામાં ના હોય. બે હજો બેહો ભાઈ આગળ, ભાઈ આગળ આગળ થવું છે. બેહજો બેહો,
બેસ જ નહીં તન આયા છે ને બોલાવા
બેહું છે જે હોય ને આગળ. લે હળો ગાડી મારો હવે.
હવે તમે આગળ બેઠા છો કે કે તમે તાર બધું કરો,
એ
તો હોય તો શું કરવા બેઠા છે?
તું બંધ થાય ને પોડા કંટાળો કરે સમજુ બા.
પણ અમે મોરે બેઠા
હા
તમે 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 ચીડે બેસો ભાઈ,
બેહવા દો આપણે કે
બે
બેહો બધા, બે બે મોં બેહો.
અલ્યા દસુભા, આ આ એક તો આ ભોડાર આમ કરે ભોડાર લોહી પીજો.
તમારા માસીને લઈ જાવ તો આટલું બધું પેલું ના કરવાનું.
મારા માછે ને એક તો મારા માછે મોડું થાય છે અને કોઈ લડાવવાનું પણ નહીં આવતો હોય.
અમે તો મોરે બેહીએ પાછા.
તમે બેસો બર બર કર્યા વગર આખો તો
આ આ પહેલા ગાડો કે
બેઠા તો હણે.
દસુભા, મારા માછે ટ્રેક્ટર લાયા છે પણ મને જોયું જતું નહીં.
હા ભાઈ, સમ
મને ટ્રેક્ટર મારા લાવવાનું તો એને ટ્રેક્ટર લાવીને ઊભું કર્યું છે, પણ કે તો આ તો ટ્રેક્ટર નું એનો છે ને એવું વધાવું છે ને આમ જિંદગી ભાઈ ઊંચા ના આવે. ખરું બા હમટું બા?
ઓ ગંગોડા, તમારા સાયકલ પંખા વગરની સાયકલ લાવવાની તાકાત નહીં.
અલ્યા સમય આવશે સમય, તમે સમય ખાલી સમય ને વાટ જુઓ.
ઓમો નમો સમય જતો રહ્યો અડધો તો.
તમારા માસી ટ્રેક્ટર લાવી દીધું,
છે અમારા માછે લાય પણ અમે તો બોલાવે તો શી કે
પણ બોલાય તમે શું તમે તમે પંખો ના લાવી એમ.
પણ પંખો નહીં ખર્ચો તો આવ્યો પણ તો હા મજા માછે હાલચી એવું નહીં નાખે માછે પાનો હાલચી માછે.
બોલાય છે ખર્ચો તો આપણા આવ્યો કે ભાડું હાલશી અને અહીંયા પૈસા નહીં પાછા કહેતા ના કે ગાઢો પાછા
ના ના કાઢવા નહીં પણ તો વધારે ટ્રેક્ટર વધારે મૂકવું પડશે.
કે મૂકજો તમારામાં જ છે.
હો હો બાય બાય રૂપિયા મૂકવા પછી.
સમજુ બા યાર, માછા લઈને ના, હું બધા કદી ભાડું લઈ પાછો, હું એમને નહીં આવ્યા પાછો.
હા બકુબા હાલશી ભાડું અમે નહીં આલો હો કે બકુબા લઈને આયા છે.
બકુબા કઈ લઈને આવ્યા છે, બકુબા આલસી ભાડું.
આ મારું જીજે ટુ હા.